ખેડબ્રહ્મા પોલીસે એન.ડી.પી.એસ કેસનો વોન્ટેડ આરોપી ઝડપ્યો. પાંચ માસથી ફરાર આરોપીને પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. ખેડબ્રહ્મા પોલીસ એન.ડી.પી.એસ એક્ટના ગુનામાં છેલ્લા પાંચ માસથી નાસ્તા ફરતા આરોપી ભેરવો ઉર્ફે ભેરુજી ઉર્ફે ભેરુભાઈ મોતીભાઈ ભાટને ઝડપી પાડ્યો હતો. આરોપીને ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા ચાર રસ્તા પાસેથી પકડી પાડ્યો હતો. ખેડબ્રહ્મા પોલીસ ટીમે લક્ષ્મીપુરા ચાર રસ્તા પાસે જઈ તપાસ કરતા વર્ણન મુજબનો એક ઇસમ મળી આવ્યો હતો. પોલીસે તેને કોડન કરી પકડી પાડ્યો હતો. પૂછપરછ કરતા તેને પોતાનું નામ ભેરવો ભાઈ મોતીભાઈ ભાટ ઉંમર સાડત્રીસ વર્ષ ગાયત્રી સોસાયટીમાં તાલુકો ખેડબ્રહ્મા જિલ્લો સાબરકાંઠા હોવાનું જણાવ્યું હતું. તેને ઉપરોક્ત ગુનામાં પોતાની સંડોવણી હતી. આરોપીને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે લાવીને ડિટેન કરવામાં આવ્યો હતો અને આગળની વાહી કાર્યવાહી કરવામાં આવી હતી. આમ ખેડબ્રહ્મા પોલીસની ટીમે પાંચ માસથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવામાં સફળતા મળી આવી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.